ભાઈ, જય મા મોમાઈ. આપણે સવાર થઈ ગઈ છે. આપણે રાત્રે ચાંદની હોટલે પહોંચી આવ્યા હતા. હવે આપણે જવાનું છે ચોખા લોડિંગ કરવાના ગાંધીધામના, સોનગઢથી ગાંધીધામ. ભાઈ, આપણે રાત્રે ચાંદની હોટલે ઉઈ રહ્યા હતા. હવે જઈએ છીએ સોનગઢ ચોખા ભરવા ગાંધીધામના. ભાઈ, વરસાદ પડ્યો તો રાતે અહીંયા લાગે, પણ હવે આપણે આવ્યા હતા મોડા. અહીંયા આવ્યા હતા આપણે 3-4 વાગે રાતના. દિલીપભાઈ ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ મહારાજ, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ભાઈ, હજી આપણે સાકરી ઘાટ ઉતર્યા નથી. સાકરી ઘાટ હવે આવશે, પણ આ બાજુ એવું લાગે છે વરસાદ જેવો માહોલ છે. હા મહેમાન, ગુડ મોર્નિંગ.
વાતાવરણ છે, અમે આગળ.
આગળ છે, એટલે જોઈએ હવે ક્યાં વરસાદ ભટકાય. તો ભાઈ, સાકરી ઘાટ આવી ગયો, ઉતરવાનું ચાલુ. ટેલર ઊંઘ ઊંઘમાં હાલી ગયો છે જો. તો ભાઈ, ડુંગર માથે વાદળા ઘેરાણા હે ભાઈ. તો ભાઈ, સાકરી ઉતરતા જ ને વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. ભાઈ, તો નવાપુર ગામમાં નદી જાય છે ભરપૂર. ભાઈ, તો આપણે નવાપુર બોર્ડરે પહોંચી આવ્યા છે, નવાપુર બોર્ડર. તો ભાઈ, આપણે સોનગઢ પહોંચી આવ્યા છીએ. અહીંયાથી 3-4 કિલોમીટર છે ઉકાઈવાળા રસ્તા ઉપર. એટલે આપણે રસ્તો ખાલી સાઈડ મારવાનો છે, ડ્રાઈવર સાઈડ નથી જવું ઉકાઈ બાજુ.
તો આપણે ઉકાઈવાળા રસ્તા ઉપર હાલે ગયા છીએ. ખાલી સાઈડ મારી લીધી છે, પુલિયા નીચેથી. આગળથી મારવાની છે ખાલી સાઈડ પાછી સોનગઢ. ભાઈ, તો અહીંયાથી મારશું ખાલી સાઈડ. છે આ બાજુથી 3 કિલોમીટર છે સાપુતારા રોડ ઉપર ભાઈ, સોનગઢથી સાપુતારા રોડ. અહીંયાથી ડ્રાઈવર સાઈડ મારી લઈશું, ડ્રાઈવર સાઈડ. તો ભાઈ, આપણી કંપની આવી ગઈ છે. કાંટો કરાવી લઈએ. આવા દ્યો એ કે ભાઈ, આવા દ્યો, બીજી વાત જ મૂકો. તો ભાઈ, દિલીપભાઈની ગાડી ઉતરે ને આપણે ચડાવીએ ભાઈ. ભાઈ, તો આપણે ચા પાણી નાસ્તો કરીએ. ગાંઠિયા ને ચા ભાઈ, કંપનીમાં પહોંચી આવ્યા છીએ. ભાઈ, તો આપણા મહારાજને પંખો રાખી દીધો છે ભાઈ ગાડીમાં. જો ભાઈ, કેટલી ફેસિલિટી છે કંપનીની. એ મરી જશે મહારાજ હો ભાઈ. એ વજન નહીં ચાલી શકે ભાઈ. ભાઈ, અહીંયાથી ભરવાની છે. તો ભાઈ, દિલીપભાઈની ગાડી લોડ થઈ ગઈ છે, મહારાજને હેરાન થાય, તાલપત્રી નાખે. ભાઈ, કામ ચાલુ છે, વરસાદ ચાલુ છે ને કામે ચાલુ છે, બે કામ થાય છે ભાઈ. તો ભાઈ, વરસાદમાં કામ ચાલુ હતું ને ભાગી ગયા, વરસાદ થઈ ગયો ફૂલ ચાલુ ભાઈ. ભાઈ, દિલીપભાઈની ગાડીમાં તાલપત્રી નાખીએ, આપણી ગાડીમાં પછી નાખશું વારા ફરતી. તો ભાઈ, આપણે ફાઇનલ ગાડી લોડ થઈ ગઈ છે, કાંટો કરાવે છે આપણો કાંટો, ગાડીનો કાંટો થઈ ગયો. દિલીપભાઈ કાંટો કરાવે છે, જોઈએ કેટલો વજન આવે છે. કમ્પ્લીટ ઊભી છે લોડ કરીને. ભાઈ, તો આપણે સોનગઢથી નીકળ્યા ને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો હો ભાઈ, ફૂલ એટલે ફૂલ જેને કહેવાય. વાઇપર કન્ટિન્યુઅસ ચાલુ જ રાખવો પડે ભાઈ.
તો ભાઈ, આપણે 15,000નું ડીઝલ ભરાવીએ છીએ. મહારાજ, પહોંચી હાલશે કચ્છમાં?
પહોંચી ચાલે 15,000.
જોઈએ હવે.
9:30 વાગ્યાનો થઈ ગયો.